આ સરકાર, આ સરકાર. મારી ગાસપુરની ઝોપડી આવો, ટાઈગર મેલડીની હજાયેલી, ભણાયેલી, ગણાયેલી આ ઉખલોડના ટાઈગર ગ્રુપનું, આ મર્દોના મેદનીનો હલકારો કલકારો આવો. અનુભા, અનુભા, અમે તારા નામની ઝોપડીના નામની ધૂળી રે ધકાવી દેલી અમે તારા નામની. પણ મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય. અન મહેશ મોરલની રિધમ વાગતી હોય, મોરલની રિધમ વાગતી હોય, મોરલની રિધમ વાગતી હોય. બાપ, દુનિયામાં પડઘા પડઘા ને પડઘા ના પડાવું તો તો આ એલએર સાઉન્ડ નું વગાડવું નકોમું, મારું ગાવું નકોમું, તમારું વગાડવું નકોમું, તમારું વગાડવું નકોમું, તમારું વગાડવું નકોમું. દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, માં બોલાવું માં. ભુવા પડીમાં એ ભૂકા, એ ભૂકા, એ ભૂકા, એ ભૂકા. ઘણા એવું કહેતા હતા, ઓમનો કોમ નહીં, ઓમના ગજ નહીં વાગ. કે રોહિસી, કે રોહિસી, આ ચહેર એવું બનાવ્યું, ચહેર એવું બનાવ્યું, અન આ એલેર સાઉન્ડ નડિયાદના પડગાઈમના કોને પડતા હોય તો એમનો ખાટલા ઊંઘ ના આવતી હોય બાપ, ઊંઘ ના આવતી હોય બાપ, ઊંઘ ના આવતી હોય બાપ. ક્યાં બોલવા વાળા, ક્યાં બોલવા વાળા, હોમી સાથી બોલાઈને મરદ કહેવાય, મરદ કહેવાય. હાથી આવે ગોમમાં, આખો કૂતરો ગોમનો એક થઈને બહતો હોય, કોઈ ગજ ના વાગે, કોઈ ગજ ના વાગે. એટલે કહી દેવાનું, એટલે કહી દેવાનું, મન થાય તાણ બજારમાં હેડી આવવાનું, હેડી આવવાનું. નમતી આજે આલી નહીં, કાલે આલવાની નહીં. આ ચેહર ટાઈગર નું હગાદ હોય જગતમાં કોઈ દાડો મોરું પડવા દીધું નહીં, પડવા દીધું નહીં. જો બોલું એટલે ભમરીઓ ભાલો ના મારીને ઘેરે આવું તો તારી માતા નથી, માતા નથી.
કે ભાઈ, કે ભાઈ, કે ભાઈ, જગત કહેતી હતી હારી જા, હારી જા, હારી જા, હારી જા. અન આરેલી બાજી જગતમાં તું એ ચહેરે જીતાડી હોય, ચહેરે જીતાડી હોય. આય દુશ્મનના મોઢા તારો મરાયો હોય, તારો મરાયો હોય. આય કેસે ગોમનાયા ગોદરે ગોદરે ગોધીનગર અમદાવાદમાં તું એ સિક્કા તલવ્યા હોય, સિક્કા તલવ્યા હોય. અન દેહમાં બોલી હોય, દેહમાં બોલી હોય. મોરું તો આજે બોલી નહીં, કાલે બોલવાની નહીં, બોલવાની નહીં. આય ત્રણ કાળજે ધૂણનારી, ત્રણ કાળજે બોલનારી, જેવું બોલા રોહિતસિંહ, જેવું બોલા રોહિતસિંહ. વાઘ કરીને ફેરવ્યા છે, કરીને ફેરવ્યા છે. વાઘ હતા, વાઘ હતા, વાઘ રહેશો, વાઘ રહેશો. જો જગતમાં મોરો અલકારો કલકારો કરવા દઉં તો મારી મર્દોની માતા નથી. આ દશુભા વાઘેલા, હા, દશુભા વાઘેલા, હા. આયો મારો વાઘ આયો, મારો વાઘ આયો. કે તારે બોલવાનું આવ્યું, અમારે હો ભરવાનું આવ્યું. આવજે મારી બાર ચોપડીનું ભણતર આવજે માં. કે જગત કહેતી ત્યાં હું કરવાના, દુનિયાના દુશ્મન કે કાવેતરો કરવા વાળા આજે કરવાના ના કાલે કરવાના. પણ કેમાં જેને તારા દીવો નમીન ને કર્યા હોય, તારું નોમ લઈ પગલો ભર્યો હોય, એના માટે દુનિયાના દુશ્મને ખાડા કર્યા હોય, પણ કોઈ દાડો પડવા દઉં તો તો તારી માતા નહીં કહેવાની. જગતે રૂપિયા હાચવ્યા, કોકે મોગી ગાડીઓ હાચવી, પણ એમે તારા દેવના દીવા હાચવ્યા.
કે બોલી બોલી ના બનાવતો મારી અરર મહોણી બનાવ, મારી આ પટેલની વેરઈ બનાવ. ગોધીપુરાની મારી મેલા ભુવાજની મહોણી બોલ એટલે ભમરિયો ભાલો ભેતે વાગલ્યા. આવજે દીકરા ના હોય દીકરા આલનારી, આવો મારી બાર ચોવીસ અડતાલી નો ધોકો લેનારી, મારી વાદળ વીજળી આવો, મારી અખા બાતર આવો, આવો મારી ભણતર વારી ગણતર વારી મહોણી આવો. કે તારો પાવર જુદો, તારો કરંટ જુદો, આય તારો દીવો જોજો ભરાતો હોય તો તો કોઈના દુશ્મનના બાપની તાકાત નહીં કીના ઘેર લેબુ વારીન કે અડદનું પૂતરું નાખી જાય. આય રાતના બાર વાગે ખાટલામાં ભૂઈ ના પસાડું તો તો મારી મેલડીનું બેહવું ઓળખ કોણ લ્યા? એ કોયડે રમે માં કોયડે રમે, અલ્યા મારી મેલડી માં કોયડે રમે. ડાબે જમણે તારો વાજો વાગે, ડાબે જમણે તારી ભૂંગર મેલડી.
કોયડોની રમતો રમવા મોડી એ આઈ મારા બાબુજીની મોનીતી મેલડી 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 કે ભાઈ ભુવો ગયડો છે, મારી મેલડી ગયડી નહીં લ્યા. એવો વેમ રાખતા નહીં, આટલી ઉંમર સુધી હાચવ્યા છે અન જો હો વરસ સુધી હંગાત મેલું તો તો મારી મેલડી નો વચ્ચે વેણ છે ભાઈ. કે કદાચ મારા દાદાનું હપાડું હોય મુકેશભાઈ, દુનિયામાં કદાચ આજે તમારી તલવારના ધાર કાઢીને હાથો હાથ ના લઈને આવું કે આપે રૂપે કોડું ઝાલીને તમારી વેરાઈ ના લાવું તો તો જગતમાં મારા ઝોપડાનું વેણ છે વગાડ. એ ઝોપડાની બોલાયેલી વેરઈ આવો, મારી કોયડોની રમતો રમનારી એ રમતો મોડી છે તું, એ રમતો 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 વેળા છો ઘડીએ રમતો મોડીમાં. એ મારી બાબુજીની અખા પાતર રમવા આવો, આય મોટી પાઘડીની માતા આવતી હોય. બહુ દાડા બાબુજીએ દુઃખ વેઠ્યું છે. આય જગત મેળો મારતી હતી એ વાજેલો ભૂલી ના જવાય. ક્યાં તલવારના ઘા વાજ્યા હોય રાજુ રાકા, આય વિકે રૂજ આઈ જાય. કોવાળાના ઘા વાજ્યા હોય ને રૂજ આવે લ્યા. પણ શુભમભાઈ જીના મેણોના ઘા વાજ્યા હોય, આય જીના મેણોના ઘા વાજ્યા હોય ને આજે રૂજ ના આવે અને કાલે રૂજ ના આવે. વગાડ.
કે આજે જગતના મેળો ભરવાની વેળા જતી રહી, મારા બાબુજીનો આ ખૈઢેલનો તું એ ડણકો વગાડી દીધો, આ મેલાજીના ઓગણ તું એ રાવ રચી દીધો બાપા. એ પૈડો ની રમતો રમવા મોડી, મારી રઢુની જાદુગરે રમતો મોડી. એ ડાબે જમણે ભૂંગોળો તારી વાગવા મોડી. એ વગાડ, એ વગાડ, એ વગાડ. અન કોયડો ની રમતો મારી બાબુજીની માતાઈ. મેલડી એ કોયડો ની રમતો રમી. એક કોયડો મારું, મારું, આય બે કોયડા મારું, મારું, ત્રણ કોયડા મારું, મારું. અન તારા જેટલા દુશ્મન હોય એટલા કહી દેવાનું, પાછળથી ગાને હોમી સાથી કરવાનો. જો જગતમાં પિક્ચર પૂરું કરીને ઘેર ના આવું તો મારી બાપુની મેલડી નથી વગાડ.